સુરતના સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ લાઇટ્સના સિમ્બોલવાળી વિશાળ માનવ આકૃતિ બનાવી ટ્રાફિક નિયમો અને ટ્રાફિક સિગ્નલને અનુસરવાનો અનોખો સંદેશ આપ્યો. સુરતના સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, વેડ રોડના વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ્સ લાઇટ્સના સિમ્બોલની વિશાળ માનવ આકૃતિ બનાવી ટ્રાફિક નિયમો, ટ્રાફિક સિગ્નલોને અનુસરવાનો અનોખો સંદેશ આપ્યો. સુરત પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી થઈ રહી છે, ત્યારે શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ ખાતે ટ્રાફિક અવેરનેસ સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડના આઠસો પચાસ વિદ્યાર્થીઓએ શાળાના વિશાળ પટાંગણ અંતર્ગત ટ્રાફિક નિયમો તથા ટ્રાફિક સિગ્નલોને અનુસરવા માટે અનોખી રીતે સંદેશ આપતા અદ્ભુત શિસ્ત અને ટીમવર્ક સાથે આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ લાઇટ્સના સિમ્બોલની વિશાળ માનવ આકૃતિ બનાવી હતી. શહેર પોલીસના I follow traffic rules awareness કેમ્પેનમાં સહયોગી બની રાજ્યની જનતાને સિમ્બોલિક સંદેશો પાઠવ્યો હતો. વિદ્યાર્થીઓ અને શાળા સ્ટાફને પ્રોત્સાહિત કરવા ટ્રાફિક ડીસીપી શ્રી અમિતા વાનાણી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી doctor Bhagirathsinh Parmar, traffic SP VP ગામી, શિક્ષણ નિરીક્ષક ડોક્ટર સંગીતાબેન મિસ્ત્રી, પીઆઈ શ્રી રાઠોડ, શાળા સ્ટાફ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી અને જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે શાળાના ગુજરાતી માધ્યમના આચાર્ય અરવિંદભાઈ ઠેસિયા, અંગ્રેજી માધ્યમના આચાર્ય ધર્મેશભાઈ સલિયા, ગુરુકુલ કેમ્પસ સહ નિરીક્ષક ભગવાનભાઈ કાકડિયા, અતિથિ ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી દિનેશભાઈ ડાગોદરાને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને ટ્રાફિક વિભાગની ટીમને પણ બિરદાવ્યા હતા.